બાપા.
એટલી વાર ખટકો રાખ જલ્દી.
ઉભા ના હવે.
લખાઈ ગયું? અલે હેડ ફટાફટ. બસ આપણે મોડું થઈ જાય બજારમાં.
ના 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 થાય.
હા. દિવાળી આવે પછી ટેટા લઈને ફટાફટ આવતા રહીએ તાને મજા આવે ને.
હા હો, મોટા મોટા ટેટા લઈ આલી ફરતો.
ચાલ, પછી દિવાળી જતી રહે એટલે ફોરવાના. આખી રાત આપણે ટેટા થઈ ના રહેવા દો.
આખી રાત આ અમારે ફોન જ કરવાના. બાપા, આપણે બે જણ જ જવાના.
ના ના, પેલા તારા લાલા કાકા છે ને, ઈવન મેં વાત કરેલી છે, ઈવન આબુ હોય ને તો આપણે લેતા જઈએ ઈવન.
ઓહો ઓહો. હા હા હોય, ઓને લેતા જઈએ અંગાત.
પણ એરિયા લઈને એનાથી આપણે દોઢા ટેટા લેવાના.
નહીં, ઓને હેવી ને હેવી જ લેવાના ઈ.
એટલે પેલા પેલા કહેવાનું નહીં ઈવન. આપણે પાછું જોઈએ છીએ એરિયા લીસીએ.
તો કશું નહીં લઈએ કે તો સસ્તા જ લેવાના ઈ અમે.
સસ્તા લી કે ગમે તે લી, પણ આપણે ઈવનાથી વધારે જ લેવાના છે એમ.
એ તો એક જ જઈને દુકાન વાળા કહી દે એમ કે ઓના હેવી ને હેવી જમવાના આલો ટેટા.
બાપા, પેલા છે ને આવશી ભાઈ, દુકાનો બંધ થઈ જાય એટલે આવશી.
હા કાકા, લે પેલા જયરામભાઈની વાત જોઈ રહ્યો હું.
ભાઈ, દુકાનો બંધ થઈ જાય એટલે જઈને હું ફાયદો?
એ આવી એટલે પછી જઈએ. પોણી લાય.
હા, લાવો.
બોલો જયરામભાઈ, બોલો.
હું બોલો યાર, હેડો તું આમ.
લે બાપા, પાણી.
હા, પોણી તો પીવા દો યાર.
હું પાણી પીવા દે. એટલે હવે હવારનું તો તમને કીધું તો આબુ નહીં તમારે.
જયરામભાઈ, તમારી વાત જોઈ રહ્યો તો.
હા લે, હેડો હેડો ફટાફટ.
એ ભાઈ હેડ.
આયો.
ટેટા લાવવાના ને તાર?
ઓહો.
લે ચંપલ પે.
અલે પેલો ગેટ કોણ ખોલશે પેલા?
હા, હું ગેટ ખોલીને આગળ રહું.
હા તો ગેટ ખોલ પછી બે. આડો કર દે પછી બે.
હા.
કેટલી વાર લે?
આયો.
જયરામભાઈ, ઓ જયરામભાઈ,
બોલો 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 બોલો.
તમ ગાડી લઈને તૈયારીઓ કરી છે?
અરે અમે તમને જોઈને જ ઉભા રહ્યા યાર.
હા, એવું હતું.
અમે જઈએ છીએ ટેટા લેવા, લાલભાઈ ને બધા આ બે છોકરો લીધો છે.
ઓહો, છોકરો છે બે.
તે તમારે પેલા છોકરાઓ ટેટા નહીં લાબા?
લાવવાના છે ને?
તે આબુ નહીં?
આવીએ છે અમે, આવીએ છે.
હા પણ હેડો કે તમારે ભારું નહીં લઉં હું.
તમે જો. ના ના, અમે તો બાઈક લઈને આવીએ હે, ભાડાનું એવું નહીં.
અલા ગાડીમાં બધા હરખા હરખા આપણે થઈને જઈએ, આ બધા ભેગા ભેગા જઈએ અને ભેગા લેતા આવીએ.
આ તમારી વાત સાચી. મારા દાઢીએ કરાવી છે, હું પૈસા લઈને ઘેરથી આવું છું, બરાબર?
હા
એટલા કરી આ વળતર લેતા આવજો. અમે
પૈસા હાલ લઈને નહીં આવે એમ?
ના ખેતર વહી હેડ્યો આવું.
હા હા
આ પણ વળતર ભેગા થજો.
વર્તો તો ભેગો થયો, પણ આ તો હંગાત હંગાત આયા હોય તો સારું.
આ જોવા કે આ શેતીમાં દાઢ કરવાનો મેર નહીં આવતો ને.
હા હેડો, પછી અમારા આબામાં મોડું થયે.
આ અમારા જે અમાર તો હજી ઘેર જઈને ગોઝારી આવી છે તારે.
અમારે તો આ છોકરો ચારનો ઉતાવળ ઉતાવળ કરે, બપોરનો કે કે કરતો હતો ટેટા લેવા ટેટા લેવા.
અને પેલો લાલભાઈ.
અહીં વડે હવારનું મી કહી રહ્યા તું તે તું ટેટા લેવા બપોર પછી અમે જવાના છે, તો આબુ હોય તો કહેજો.
હા હા,
તે આ રસ્તામાં ઈવોને ઘર આવે છે ને એટલે પાછો બે હાલ લાવ્યો.
બોલો બોલો તો ખરા યાર.
એટલે આ એટલે હું એડો ટેટા લેવા, મારો છોકરો તાનો ટેટા ટેટા કરતો હતો.
તા ટેટા ટેટા
હવે ગાડી જાય તો જવા દે ને તારે.
હાર વાત બરાબર. હાર હું આવું છું યાર, આવું હું હાલે
હેડો હેડો. અરે બેહો બેહો.
હા હેડો, અમે જઈએ.
પૈસા નહીં લઈને આવ્યો યાર, ઘેરથી લેતો આવું ને.
હા તો છોકરાને લેતા આવજો એટલે એને ગમે એવા ટેટા લઈએ.
હા, એને બાલ કપા બંધ કહેતો તો અને લુગરો લેવાનો તો મોહનથાળ પાડવા બધું લેવાનું હોય અમારે.
હા હાર હાર હેડો, અમે જઈએ.
હો હાર હું આવું છું. આ શું કહેતા છી 20 રૂપિયા ભાડું નહીં લેવું, હેડો હું લઈ જાઉં હંગાથી. એટલે 20 રૂપિયા ભાડામાં મારા 200 રૂપિયાના કે ગોટા ખાઈ જાઓ. તો અમારે ડોશી, અમે ડોશી છોકરો બધો ના જઈએ તો ડોશી 200 રૂપિયાની પકોડી ખાય. ઓહો લુખોનું ખર. અને પેલો લાલ્યો રહ્યો ને એ તો હમુરદો લુખો છે, એનું શું ખવડાવવાનું? એ તો પૈસા ના કાઢે. અને મને કે જખાબા આ લઈ લ્યો, પેલું લઈ લ્યો. એ મોદી વાર હંગાતી નહીં ગયો. અમે તો ડોશી છોકરો ત્રણ જણો રૂપારો નહીં જઈએ આમ. લે હરો મને જવા દો ઘેર.
પેલા ભાવ કયો ભાઈ?
બતાવો ને છોકરા, બતાવો ને. જોજે ભાઈ, જે ગમે જો.
મિર્ચી બમ કાઢો. શું ભાવ? ભાવ કયો?
કેટલા લેવાના?
ભાવ કયો?
લેવાના તો પણ તમે ભાવ ક્યાં કે?
100 રૂપિયા.
બાપા આગળથી લઈએ, આટલો તો ભાવ વધારશો.
અલે આવડા મોટા ટેટા તમારે ના કોમ. આ બધા જેના જેના જ લેવાના, આવડા આવડા તમારે
અમે નાના કાકુલે હતા જેના લેવાના,
જેના જ ફોરો ને, આવડા મોટા ફોરા થાય તમારે.
એ જયરામભાઈ, મારા છોકરા મોઘા લેવાના, તમે કોઈ ચિંતા કરો.
હા
જે લેવા લે લે આપણા ભા, એવું ના હોય, જે લેવા લે છે મારા છોકરાને, મારા
અરે મોઘા પણ આવડા મોટા ના લેવા તો હાથ ફૂટી જાય. હા
પણ આટલે તો ભાવ વધારશે તો આગળ જઈએ.
છોકરાને ફોડવાના. એટલે લઈ લે ને તું એ તો કે ભાવ વધારી.
ભાવ વધારશે, આગળ જઈએ.
લેડો આગળ પૂછો
તાન ભાવ તો વધારે.
અરે હેડ
પછી.
આગળ તો કન હારા જઈ લો ભાઈ.
હેડ ને તું એ તારી ઈચ્છા થઈ જાય, હેડ. તો લે હેડ.
મિર્ચી કે કાઢજો. શું ભાવી ઓના?
130. અલ્યા પણ આવડા મોટા આપણે ટેટા નહીં લેવાના.
આ તો પેલા ના આઈએ વધાર કીધા, પણ આ તો પેલા ના આઈએ વધાર કીધા.
લેવાના તો સી ઘણા લેવાના, પણ તે ભાવ તમે એ બહુ કીધો.
ના ના જરૂર.
લેડો આગળ.
નહીં લેવા, આગળથી લઈએ.
હેડ ને ભાઈ, તું આગળ હેડ ને. તમ ગમતા જ નહીં તને.
આ સાઈડ તો લાવો કાકા, અંતે આગળ બતાવો.
હા હા, લ્યો.
તારા છોકરા મોટો 555 કાઢી લે.
કાકા, 555 કાઢો.
અલ્યા ભાઈ, છોકરો ફોરી એવા લેવાય, આવા ટેટા ના લેવાય. આ તો હાથ બારી કૂટી યાર આપડા.
કશું ને બાપા, અંતે આ તો ચો અંતે આપણા હાથમાં ફોડવાય.
લો, આ 555.
અરે પણ આ તો જેવડો મોટો ટેટો છે.
આપણે 555 લાવો.
આ 555.
મોટી દઈ કોઠી, હા, આવડી મોટી.
એટલે મોય ઘઉં ભરવાના છે?
ઘઉં નહીં, ફોડવાની છે કોઠી.
તાન.
એટલે દિવાળી.
અલ્યા ઘઉં ભરવાની કોઠી લે સા તું.
કોઠી ને બાજરી પર છે, ઘઉં ના પર હોય અંદર.
ગંધર્વ ભરવી અંદર.
આ ધોકો લેવો છે?
ઓ કાકા, આર્યું.
એ તારા મંદર છે, બતાવ ભાઈ.
તારા મંદર આવડું મોટું.
તાર મૂકી દો, આ તો ધોકો છે લ્યા.
ના, અલે મોટી કોઠી.
આ બધું હેડ મોટી.
આ મોટી કોઠી.
હા. એ બોક્સ લઈને આવ્યો તો હું તો આવડું મોટી હે.
અલ્યા મૂકી દો, આ ખોખું છે તે આવડી મોટી કોઠી છે. હા, આવું છે લ્યા અણી વાળું.
લે કાકા, તમે ઊંધું પકડ્યું.
ઓમ પકડવાનું છે.
લે, પેન્સિલ લખવાની.
આ તો અગરબત્તી હ.
ઓનો લગાવવાની છે સીધથી કાકા, આ સાઈડથી લગાવવાની કે આ સાઈડથી લગાવવાની?
આ સાચી લગાવ.
વચ્ચેથી લે આ.
આટલા વચ્ચે વચ્ચે તો ચીત લગાવવા તો પાવ.
મેલ દે ભાઈ.
ઊભા તું જો ના.
મિર્ચી કાઢો, મિર્ચી.
કાઢો યાર. બીજા તો બતાવો. અરે મેકે તમે મેકે.
લ્યો, આ મિર્ચી.
જો આ મિર્ચી જો, એવડી મોટી ડીવેટ આમ જો.
આવા જોઉં ટેટા. ગોડે ટેટા હી.
બે છે.
ગોડે લોકી ટાલો, ગોડે ટેટા આલો.
ચાલ ભાઈ, ગોડે રોકી ચાલ.
એમાં ને એમાં ગોડો ના થઈ જતો દિવાળીનો. ગોડિયો ગોડિયો કરે.
એ બાપા, આપણે પેલા ઓન લઈ લીધો, પછી આપણે ઓન હારા લઈએ હો ને.
હા, લઈ લેવા દો.
એ તો સસુરિયો કરવા આયા અહીં, લેવા નહીં આયા.
એમ સસુરો જ કરવાનો.
તું લઈ લે બોલ્યા વગર. હો.
એ લાલભા, આવા ટેટા ન એ આ તો અંતે અંતે હાથમાં ને હાથમાં ફૂટી જાય.
તે ભરે પૂછી.
કશું ના ફૂટે, આપણે જોકર નાખીએ એટલે જેમ પડ્યું આ તો.
એ ના ના યાર, પણ યાર.
મારા છોકરાને તો પહેલી દિવાળી હે. મારા છોકરાને પહેલી દિવાળી હે. લેવા દે ભાઈ તું.
એમ તમારા છોકરાનું ઓણું કર્યું?
ઓણું કરો કે ગમે તે કરો, દિવાળી છે, લે તો ખરો ને.
પહેલી દિવાળી તમે કહેશો તો ઓણું કર્યું?
પહેલી દિવાળી એટલે આજે જ આવ્યો.
રાજી કરી લેવાનો અમારે. લઈ લે છોકરા.
તમે રાજી કરીને લ્યો કે દુખી કરીને લ્યો.
તું લે ને ભાઈ. ત્રણ વાગે ચાર લે તું અત્યારે.
લઈ લે ભાઈ, તું લઈ લેજે, પછી અમે લઈએ છીએ.
મોટા લે, આ જેણા એ મોટા લેવાના એ.
અલે આર્યા આર્યા, હાલો મોટા હાલો.
તમે મોટા કાઢો, આપણે જેના નહીં લેવા.
હાલો આ મોટા.
લ્યો, આ મોટા મોટા.
જો
ચાલશે.
ગમે ને?
હવ.
સારું, ઓના સાઈડમાં કરો. બીજું કોઈ?
બીજું તો લોકેટ લઈ લો, આવડું મોટું.
લોકેટ ઉડે એ. હા, બતાવો ને ભાઈ.
મોટું લાવો ભાઈ.
અડધા જણ ફૂટે એવું હો.
મારું નામ લખાય એવું આલો.
આમાં તારું નામ ના લખે લે હારા કાઢ્યા.
એ લખ.
લખ ના લખ.
લખે તો એવો લોકેટ મળ્યું.
ના મળે સોય.
એ તો એકાદી
આમાં તારું નામ કાઢ્યો લખશે એકન ઉપર જઈને લોકેટ.
કાર્યો લખે કે દોર્યો લખે, પણ લખે ખરી ને.
અરે આ લોકેટ.
આવડું મોટું હે ને?
ઓ ના, એ મોટું બતા, આ તો લોકેટ ક્યાં હતું હશે?
ઓનાય મોટું?
તાન.
ઓનાય મોટું હો ભાઈ.
બતાવો ભાઈ પેલું લાલ
હાલો ના, છોકરો માર તો રિહાયા ઘડી ઘડી.
લાલ લાલ પેલી.
અરે ઉપર બેહીન જાય ને એવું હાલો.
લો લ્યો.
મારું નામ લખાશે?
આ ગમો ને?
મારું નામ લખાશે તો ગમશે.
હા, લખાશે લખાશે.
તો રાખો આર્યું.
લખાશે લખાશે.
હા ને,
હવે
હવ રાખો.
ઓને સાઈડમાં કરો હળો. બીજું કોઈ લેવાનું હે?
મોટી કોઠી તો આલી નહીં.
અરે મોટી કોઠી.
કોઠી ના બતાવી તને?
પછી પેલી બતાવે ભાઈ
પેલી રહી ભાઈ
ઓછું દેખાય છે, ઓછું દેખાય તને.
મોટી કોઠી લ્યો.
નહીં દેખાતું એટલે કીધું.
એ લાડવા લાડવા બતાય
કોઠી હે યાર.
આ લ્યો, આ મોટા મોટી કોઠી.
બરાબર.
આ ગમાડી દે.
લાડવા બતાય.
આ તારો ડોહો હ, પણ લૂંટવા નહીં આવ્યો. લઈ લે છે ગમારું એ.
તે લઈ લો, તમે પૈસા કાઢતા હોય તો લઈ લો બધું.
તો ભાઈ લઈ લે, મારા આપવાના પૈસા.
તો એક લઈ લો.
અલે અરે હાના લાડવા હ.
એક કોઠી હે, માટલા કોઠી.
હા,
આટલા કોટી છોટા ભીમનો લાડવા.
સાઈડમાં કરો.
આમાં ખાવાનું આવે?
ના, હળગાવાનું આવે.
લે લે.
હા, તો અમે તો સમજે અમુક કહે ખાવા બાવાનો.
દિવાળીમાં મોહનથાળ ના બનાવતો એ જ ખાજે.
એ આનંદ. હા, હું જો.
ગમા.
લે, તમે ગિફ્ટ લેવી હોય તો બુનસ.
નહીં લેવી આવા તો અમે તે ફોડ નાખે છે એટલા એ. તું જોયો રે એટલા તો ફોડ્યા મુએ.
ચેટલા ફોડી નાખે? ભાવ ખબર હે? ભાવ કે ફોડ્યા હોય તો
ભાવ 500 રૂપિયા નહીં હોય વાનો તો પૂરા.
હું 500 1000 રૂપિયાનું છે.
હા, આમાં 1000 રૂપિયાનું હે આવડું લાડવું.
શાલ મેલો લે.
અબુ આ ગમા તને?
ના, આ તો લાડવો તો શું ખાવો?
તું એ લઈ લે ને યાર, દિવાળીનું એમ આલે તારમાં.
લાડવો નહીં ખાવો મારો પણ.
આ લાડવો થોડો હા, બે હમણાં આલે.
તાર લાડ પણ લાડવા જેવું તો હ.
પણ નહીં લઈ આલું હો.
પણ આ લાડવો નહીં લેવો અમારે.
રાહ દે ભાઈ, હેડો. આ છોકરું બહુ થોડું ઉસ્તાક છે યાર. કોઈ લેવાનું બીજું?
ના, બસ આટલું બહુ થઈ ગયું.
હા, લેવું લઈ લે.
ના, આટલું બહુ થઈ ગયું. ના, એટલે હું આટલા તો લીધા.
સારું ભાઈ, હેડો. કેટલા થયા?
જો આ મિર્ચી 100 રૂપિયા વાળી પણ તમારે 90 રૂપિયા ગણે, બરાબર?
બરોબર.
એટલે ત્રણ મિર્ચી છે એ 270 રૂપિયા મિર્ચીના.
બરોબર, ચેક કરો.
આ 555 100 રૂપિયા વાળા એટલે 80 રૂપિયા ગણે.
હા,
પછી બે ચકીરી, ચકીરી 120 વાળી, એના 100 100 રૂપિયા ગણે.
કશો વાંધો.
બે અને બે પોપ પોપ 40 રૂપિયા પોપ પોપના, અને કોઠી 80 રૂપિયા.
બરોબર.
અને આ કોથળી લાલ ટેટા એ 50 રૂપિયા.
કેટલા થયા?
620 રૂપિયા થયા ટોટલ તમારા.
600 ને
20.
લો, ગણી લેજો.
ચલો પતી ગયું ભાઈ.
થઈ ગયું, થઈ ગયું. 620.
જલા આપણે કઢાઈ દે હેડ હવે.
હા લેડો આપણે કરે. અરે સાઈડમાં કરો તો ભાઈ, અરે આવા દે
આખો પેકેટ આપણે ખોલવાનો નહીં, આખો આખો પેકેટ લઈ જ લે.
કાકા. હા અરે એક અંતે પેલું હે જંગલ એડવેન્ચર ને રહ્યું આવા દે.
આ બાદ નજીકમાં નહીં કોઈ એવું દેખાતું.
અને એક આવ્યો એક રહ્યું આવા દે.
હા લાવી દે, લાવી. હા બસ.
અને એક ઉપરનો પેલો તારા મંડળ રહ્યો એ રહ્યો ને. અરે પેલા અંતે ગોળ દડા લેતા હોય રે. અને એક અરે અંતે ચરેક આવા દે.
જરમબા, ઓ જરમ, કાલ દિવાળી આટલું બધું ફોડી નાખશો કાલે?
હા આ તો ઓછું પડશે.
એવું?
આ ટેમ્પો બોલાવાનો છે
માપનું લઈ આલો.
ચાલશે ને બાપા? બાપા આટલા
બહાર જઈને આપણે ટેમ્પો.
એવું
એ તમારે જેવું થોડું હોય કે આમ સુસૂર્ય સુસૂર્ય કરવાનો છે.
ચાલશે કે બીજા લેવા હજી?
ખટારો પડશે.
ના ટેમ્પો ખટારો તો ના મારે.
હા સર બોલાવાનો.
આ સર જેટલા ટેટા નહીં.
બોલો આપણે એવાની વાત જવા દે, જે લેવાનું હોય ફટાફટ લેવાનું ચાલુ રાખો.
બીજું
કોઈ રહી ના જવું જો ઘેર જઈને પછી એવું ના થવું જોઈએ કે રહી ગયું.
ના ના બધું આવી ગયું. ચરેકડી ટેટા બધું લઈ દીધું.
બધું લઈ લીધું ને?
હવ
ચલો ભાઈ પેકિંગ કરાવી દેજો.
હવે આપણા જેવા ટેટાને તો લીધા જ નહીં, મિર્ચી નહીં.
લે ભાઈ આ પેકિંગ કરી દે.
પેકિંગ કરી દો હેડો.
તાર જેટલા તારા હેવી હેવી લીધા એ.
આ લાડવા હું કરવાના, ખાવાના?
લેવા દે ને.
એ તમારો કોમ નહીં ખાવાના. તમે તો ખાલી બતાય મત પાછા પડી ગયા કે આ તો ના લેવાય.
અમારો છોકરો જેણો હ, એ માપના બરોબર હે, હજુ પહેનાવાનો હ.
એ તો કશો વાંધો નહીં, અમને ખબર જ હતી. તમે જેણો જેણો કરીને ચેમ લીધા છે અમને ખબર છે બધી. હા એ જેણા મેં લાવી દે.
હા એમાં બે મેકી દે.
ઓહો ભાઈ બિલ કહી દો હેડો ફટ દઈને. બિલ કહી દેજો એટલે ફટ દઈને આપી દઉં હું.
આખું બંડ પડીને આવ્યા શું તમે તો?
તમારે જેવું ના હોય લાલબા હોય કન
કાન
ત્યાં હાલજો એમ પણ
છેલ્લા થયા કયો?
3000 થાય પણ હાલો સમજીને હાલો.
3000 થયો એમ ને?
હા,
1 2 3 4 5 6 7 લેવા 5 6 વધ ના રાખો બરોબર.
વાંધો નહીં.
રૂપિયા લાગી હા.
રૂપિયા તે ના ખૂટી અમાર જોડે ના હોય તમારે જેવું.
લે હેડો અમે લઈ લેજો, આપણે લઈ લેડો.
ચોરી કરી લાગે ચોકો.
એ નહીં તમારા જેવા ચોરા મેં તે ચોરી કરી બોલી ગયા.
લેડો અમે
આપણે પોર વધારે લેશું હે ને તારે.
લેડો આવ હેડો.
તમારો કોમ નહીં તો યાર.
લે હેડો હેડો.
કાક માગડી લેવાની યાર?
ઓહો, લઈ લે.
લે મસા કાકા ગાગ માગડી ત્રણ હું હો? ત્રણ ના 30 રૂપિયા લે તા. એટલે ત્રણ શું કરવાની?
હા,
ઘેર એક સોરી એના માટે.
પેલો બાપા ચેવો દોડતો ને દોડતો જાય, જેમ નાઈ જવાનું હોય.
એને વધારે ટેટા હતા.
એ તો અમારે કે તમારે જેવા નહીં 100-200 રૂપિયાના ટેટા લીધા, એ સીધા 3500 રૂપિયાના ટેટા લીધા છે. એટલે છોકરાને વજન ના લાગે અમારે.
લે ભાઈ,
એને ગાડી મૂકી દીધા એકલો.
તાન આખા બજારમાં ખરેખર પેલો ભાઈ જે આલે ને આપણને ટેટા, એના જેટલા સસ્તા કોઈના પાસે નતા.
હા, એ
આપણે બધો ભાવ પૂછ્યો ને પણ એના જેટલા સસ્તા નતા, ઊંચા હતા.
બીજા બધા ઊંચા હતા અને આ એકલો સસ્તા વાળો હતો.
સસ્તો એટલે સારો સસ્તો પડ્યો.
અને ઓના પાયના જ લેવાય.
સાચી વાત છે. લેડો આમાં ફટાફટ આપણે નીકળવાનું કરો.
સમય બદલાઈ ગયો. એમાં અત્યારે તો મોંઘવારી થઈ ગઈ.
એટલે લાઈ હશે ના ટેટા.
હા હા,
જમાનો બદલાઈ ગયો ને યાર, અત્યારે તો ના પેલી એ કરી મોંઘવારી થઈ ગઈ એટલે અમને કાઠું પડેલા.
જમાનો બદલાઈ ગયો, મોંઘવારી થઈ. અને પેલા તો સમય સારો.
અલે અરવિંદભાઈ,
હા બોલો.
બોલો ભાઈ.
આમાં હું મથ મથ કરો છો? દિવાળી દિવાળી કરશો કે નહીં?
અરે ભાઈ આ ચીકુરીઓમાં ગોટ કરીએ હે.
પણ અમે હેડો કે ચો સુધી ગોટ કર કર કરશો? આ દિવાળી છે ને, આ એક દાડો તો રજા રાખો.
હા રાખીએ, પણ આ ચીકુરીઓમાં ગોટ કરવું પડે ને, કીધું તો લઈ આવીશું ટેટા હોત ના.
એ તો આ ગોડ કરીશું, આ ચીકુ આવશે, એના પૈસા આવશે, તાણે દિવાળીઓ થાય.
અલ્યા દિવાળી ચીકુ તો શિયાળામાં આવશે ઠેઠ.
હા, અલ્યા ભાઈ, એ તો એમાંથી પૈસા આવે તાણે કરીએ.
એ પોર દિવાળી કરો તાને.
હા, તો ઊણે કરીએ, પોરે કરીએ.
તારે આખો દાડો મથ મથ મથ.
બોલો, મથવું તો પડે ભાઈ,
તમારે તો પેલી ડોશી ઘેર,
મજૂરી તો કરવી પડે
ડોશી ઘેર રવા દેતી નહીં કહું.
ભાઈ. એ ડોશી ના જ રવા દે ને.
લે હરો,
અહીંયા હું.
હા હેડો, થોડું ગોડવા દો, કોઈ કામ
હજી વાર છે.
અલ્યા ભાઈ, ગોડવા દે થોડું.
કરવા દો, પછી આવીએ હે.
અને હેડે આવે તો આપણે બધા ગોધરે ના જોત બજારમાં
પછી જઈએ છીએ બજારમાં.
બજારમાં જઈએ જઈએ ભાઈ.
ટેટા બેટા લઈ આવીએ.
આ મને ગોડી લેવા દો ને થોડું. આ
મારે ડોશીને લઈને જવું છે
તો જવું છે.
ગોધરે, ફરતા આવીએ, પકોડી બકોડી ખાતા આવીએ.
બરાબર.
તાર હું આખો દાડો યાર.
હાર હેડો તાન જઈએ, હેડો તો કાલ ગોડીશું, હેડો.
હા હો, અલે યાર મજૂરી મજૂરી. હા હેડો.
હાર હેડો.
અબા આ દરવાજો ખોલે. પણ ટેટા બોય મેલ કે
માં પોરવાના આઈ,
પણ હાલ તો નહીં ખોલવા કે.
પણ આ ઘર તો આવી ગયું, ઘેર પોરું.
હાલ જા હેડ ફટાફટ ખોલે.
લાલભાઈ લેવાડો તા ઉતરો હાડો તમે. અલે છોકરા,
હા.
પાછો આ જયદીપ પેલા જોડી આવજે ટેટા ફોડવા.
હાર, હું ફોડવા આવું. અડધા ગેમ ને અડધા લઈને આવું.
અરે જે લાભ આવે લેતો આવજે, પણ જોડી આવજે એટલે બે જરા ફોરો.
હાર.
તારા બધા ઘેર મેં કરે ચાલશે, મારા બહુ લાયા, મારા ફોડીશું આપડે.
હા, તારા ફોડીશું, મારા તો કાલે ફોડીશું.
એ જયરામભાઈ,
હા,
મારે તો બહુ લાયા.
જેકો ટેટા લેવા આવવાનું કહેતો હતો, આખા બજારમાં દેખવાનું જ નહીં.
જે કહો તો હું આવે એ મને ખબર જ હતી. અને હું એ કહેતો હતો કે પૈસા નહીં, પૈસા નહીં. બે ચાર વખત મારા જોડે પૈસા લઈ ગયો છે એવી રીતના.
એવું
આજી મમ્મી નોમ ના દીધું કે લે હેડ હું હાલે પૈસા. ચમ કઈ હું કીધું હોત તરત બેસી જોત.
લુખો હું આવે.
લુખોય છે. અને પાછો એ હું હતું ખબર છે, એને ડોશીને પૂછ્યા વગર તો ચો જાય જ નહીં.
એ ડોશી પાસે પેલી ખાનારી વધારે બજારમાં.
ખાવાનો વધારે પેલો એ પાછો ટેટા ના લ્યો તે રે, એ ખાવાનું જ બધું લ્યો.
લુખો હું આવે.
અને મને ખબર હતી, જો કદાચ મેં કીધું હોય કે હેડ તાર જે થશે પૈસા હું હાલે, તો એને ટેટા ના લ્યો, બધું ખાવાનું જ લ્યો. અને ડોશીને પૂછીને પાછો આવો તે રે કે હું હું લાવું ખાવાનું, એટલે પૈસા તો પછી હાલવાની તો વાત જ નહીં.
એવો હોય એમ?
આ તો તમે રસ્તામાં નતા કહેતા કે જયરામભાઈ તમે કીધું હોય તો તમારી જોડે પૈસા હતા તે તમે ના લો, એમાં મેં ના કીધું.
ઓવો ઓવો. ઓવો ઓવો. એવું હતું એમ?
બે ચાર વખત આલ્યા પણ કોઈ દાડો પાછા જ નહીં આલ્યા.
બરોબર. હા, રેડો તો મળીએ.
હા હેડો હું જાઉં. હા હા હેડો.
ત્યાં છોકરા.
હા.
ફૂટ્યો ફૂટ્યો ફૂટ્યો, એ ચો ફૂટ્યો, આ ભલો ચોકડ રહ્યો.
આ.
આયો આયો.
આ મારું ધોધું હા.